ઉત્તર ગુજરાતની અંદર મેઘરાજા હેત વરસાવી રહ્યા છે. ન માત્ર બનાસકાંઠા પણ સાબરકાંઠાને પણ મેઘો ધમરોળી રહ્યો છે. સાબરકાંઠાના પોશીનામાં વરસાદની શરૂઆત થઈ છે. ધમાકેદાર વરસાદ વરસ્યો છે. જે શરૂઆતમાં અમે બતાવ્યું હતું આપને પાંચ વાગે અંબાજી, કંઈક એવા જ દ્રશ્યો પોશીનાની અંદર પણ જોવા મળ્યા છે. રસ્તાઓ પરથી નદીઓ ઘોડાપૂરની સ્વરૂપે વહેતી હોય એવું દેખાઈ રહ્યું છે. મુખ્ય બજારમાંથી નદી વહેતી દેખાઈ રહી હતી. લોકો ખુશખુશાલ થઈ ગયા છે. વરસાદે ધમાકેદાર એન્ટ્રી પોશીનામાં કરી છે. વરસાદની શરૂઆત થઈ છે. ધમાકેદાર વરસાદ વરસ્યો છે. જે શરૂઆતમાં અમે બતાવ્યું હતું આપને પાંચ વાગે અંબાજી, કંઈક એવા જ દ્રશ્યો પોશીનાની અંદર પણ જોવા મળ્યા છે. રસ્તાઓ પરથી નદીઓ ઘોડાપૂરની સ્વરૂપે વહેતી હોય એવું દેખાઈ રહ્યું છે. મુખ્ય બજારમાંથી નદી વહેતી દેખાઈ રહી હતી. લોકો ખુશખુશાલ થઈ ગયા છે. વરસાદે ધમાકેદાર એન્ટ્રી પોશીનામાં કરી છે.